દિતવાહ વાવાઝોડાની અસર ખાસ કરીને 2જી ડિસેમ્બર સુધીમાં લગભગ તામિલનાડુના ભાગો, આંધ્રના ઉત્તરી ભાગો, પોંડિચેરીના ભાગો અને તેના ઉપરના ભાગોમાં રહેવાની શક્યતા રહેશે. તામિલનાડુ, આંધ્રપ્રદેશના ભાગો સુધીમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. તેની અસર મહારાષ્ટ્રના સંલગ્ન ભાગોમાં થઈ શકે અને પૂર્વ મધ્યપ્રદેશના ભાગોમાં થવાની શક્યતા રહેશે. આથી મહારાષ્ટ્રના સંલગ્ન ભાગોમાં લગભગ વલસાડ, નવસારીના ભાગો, વલસાડના ભાગોમાં વાદળવાયુ આવી શકે, તેમજ નવસારી, સુરતના ભાગમાં પણ વાદળવાયુ આવવાની શક્યતા રહેશે. ભરૂચના ભાગોમાં પણ વાદળવાયુ આવવાની શક્યતા રહેશે. પરંતુ ઉલ્લેખનીય છે કે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં 4થી 8 ડિસેમ્બરમાં એક હળવો પશ્ચિમ વિક્ષોભ આવવાની શક્યતા રહેશે, જેની અસરના કારણે કંઈક અંશે તારીખ 5થી 10 ડિસેમ્બરમાં ગુજરાતના કેટલાક ભાગમાં ખાસ કરીને છાંટા પડવાની શક્યતા રહેશે.